નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સતત રોજ રોડ અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે. આજે વહેલી સવારે જૂનાગઢના માળિયાહાટીના નજીક આવેલા ભંડોળી પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા 7 લોકોના મોત નીપજ્યા છે. આ ગંભીર અકસ્માતમાં 7 મૃતકોમાં 5 વિદ્યાર્થીઓનો સમાવેશ છે, જે પરીક્ષા આપવા જતા હતા. બે કારની ટક્કર થતાં એક કારમાં રહેલો ગેસનો બાટલો ફાટતા બાજુના ઝૂંપડામાં પણ આગ લાગી હતી. ગંભીર અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ અકસ્માત અંગે મળતી માહિતી મુજબ જૂનાગઢના વેરાવળ હાઈવે માળિયાહાટીના પાસે આવેલા ભંડોળી ગામ પાસે આજે સવારે 8 વાગ્યાના આશરામાં બે કાર વચ્ચે ભયંકર અકસ્માત ટક્કર થઈ હતી, જેમાં પરીક્ષા આપવા જતા 5 વિદ્યાર્થીઓ સહિત કુલ 7 લોકોના મોત થયા હતા. તો બે કાર વચ્ચે ટક્કર થતાં જ કારમાં રહેલા ગેસનો બાટલો ફાટતા બાજુમાં રહેલા ઝૂંપડા પણ આગ લાગી હતી. હાઈવે પર વહેલી સવારે બે કારની ટક્કર થતાં આજુબાજુના લોકો એકઠા થયા હતા અને બચાવ કામગીરી સાથે જ પોલીસ અને 108 પણ જાણ કરી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સાથે 108 અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચેલી ફાયરની ટીમ ત્યારે મિત્રો ઝૂંપડામાં આગ લાગી પર કાબુ મેળવ્યો હતો. જ્યારે પોલીસ મૃત્યુના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખસેડી અકસ્માત કઈ રીતે થયો તેની આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.